નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બોક્સ ક્રિકેટ આખરે સીલ કરાયા. સુરતમાં તાજેતરમાં જ બોક્સ ક્રિકેટ તૂટી પડવાની ઘટના બની હતી. આડેધડ ઊભા કરી દેવાયેલા બોક્સ ક્રિકેટ મુદ્દે કોઈ નિયમ કે એસઓપી જ નથી. સ્ટ્રક્ચર કામચલાઉ હોવાથી એસ્ટેટ વિભાગ બાંધકામની વ્યાખ્યામાં ગણતું નથી. બોક્સ ક્રિકેટ તૂટી પડવા જેવી ઘટના બને અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે અંગે સવાલો ઊભા થયા. મહાનગરપાલિકા પશ્ચિમ ઝોન રાંદેરમાં ઉબુન્ટુ ક્રિકેટ એકેડમી, અડાજણ દિસ્તોતો ટર્ફ બોક્સ ક્રિકેટ, આરઆઈજી બોક્સ ક્રિકેટવાળી સુરત મહાનગરપાલિકાની મંજૂરી વિના સ્થળ પર લોખંડના એંગલો ઊભા કરી ટેમ્પરરી સ્ટ્રક્ચર શેડ પ્રકારનું બાંધકામ કરી વપરાશ કરતા હોવાનું ધ્યાને આવેલ. વારંવાર નોટિસ આપી સદર બાંધકામોની વપરાશ બંધ કરવા જણાવવામાં આવેલ, તેમ છતાં વપરાશ બંધ ન કરેલ હોય ત્રણ મિલકતોને સીલ કરવામાં આવેલ છે. સદર કામગીરી ઝોનના એડિશનલ સિટી ઇજનેરશ્રીના નેતૃત્વ તેમજ કાર્યપાલક ઇજનેરશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ શહેર વિકાસ વિભાગના બે આસિસ્ટન્ટ એન્જિનિયર, જુનિયર એન્જિનિયર, 24/2 supervisor, 24/2 technical assistant સાથે શાંતિપૂર્ણ રીતે કરવામાં આવેલ છે. દિન પ્રતિદિન ક્રિકેટ રમવા માટે ખુલ્લા મેદાન અને પ્લોટમાં ઊભા કરવામાં આવેલા ક્રિકેટ બોક્સનો ક્રેઝ વધી રહ્યો છે. 1000 રૂપિયાથી લઈ 2000 આપીને લોકો ક્રિકેટ રમવા માટે જતા હોય છે. TV18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.